નો રિપોર્ટ આપવો હોય તો ના કહી દો તો અમે અહીંથી વયા જઈએ. અમારી પાસે ધાર્મિક સંસ્થાઓ એવી છે કે તમે સામૂહિકમાં સમજી જાઓ. ભાઈ સામૂહિક અગ્નિ સંસ્કાર ભાઈ સમજો, અમારી પાસે એવી સંસ્થાઓ પણ આવી છે. તો તમે કેમ બોલતા નથી કે ભાઈ સામૂહિક સંસ્થામાં અમે તૈયાર છે, પણ અમને એનો રિપોર્ટ તો હોવો જોઈએ ને. અમે સામૂહિક અગ્નિ સંસ્કારમાં અમે તૈયાર હતા, કોઈ બોલ્યા નહીં. તો રિપોર્ટ જોઈએ. કાલે મેં કીધું હતું કે ભાઈ તડકે બેસી જઈએ પણ રિપોર્ટ લઈને જઈએ. આજે એવું કહ્યું કે તડકે બેસી તો હું રિપોર્ટ લઈને જઈએ.
આજે સાહેબ આજ તમારી ટીમ લોકો આજ આજ આપણે જે ટીમમાં તમારા લોકો છે જે ફરજ ઉપર એ નવા છે.
આજે એની ગાડી આડે તો હુઈ જાવ ને મારે.
રોજ સાંજે અમને એક દિલાસો આપવામાં આવે કે સવારે તમારો રિપોર્ટ આવી જશે, છતાં અમને કંઈ મળતું નથી, બરોબર? અને હું ધોબી સમાજમાંથી આવું, અમારી સમાજની આખી હેન્ડલિંગ કરી અમે લોકો કમિટી, બરોબર? આજે અમારા સમાજને પ્રતિસાદ ન હોય, કાલે અમારે રૂપાલા સાહેબ વિશે બોલવું પડ્યું તો આજ સાહેબ હાજર થયા છે.
હા,
હે, કાલે બોલવું પડ્યું, આજે સાહેબ હાજર થયા છે. આટલા દિવસથી અમારો સમાજ સપોર્ટમાં હતો. સમાજ સાહેબની ચૂંટણી હતી એટલે કોઈ પણ વસ્તુ હાલતું હતું, અમે લોકો ફૂલ સપોર્ટમાં હતા. તો આજ શું અમે આજ નાનો પરિવાર છે અમારો, આજ નાનો સમાજ છે, તો ખરેખર હું સાહેબને દેવી દિલ ધસી ન લેવી જોઈએ? હે, આજ તો આજ સાહેબ હાજર છે. સાહેબ અમારે સાહેબ આ રૂપાલા સાહેબ સાથે રૂબરૂ
ગાડી અમે આવતો હાલવા નહીં દઈએ, એની ગાડી નહીં હાલવા દઈએ.
આ તો કાલે રૂપાલા સાહેબ નું નામ આવ્યું એટલે અત્યારે રૂપાલા સાહેબ આવ્યા, બાકી હજી રૂપાલા સાહેબ હજી નો આવે.
હું ગાડી આડે હુઈ જવાનો છે હું, બાકી ગાડી નહીં જવા દો એની.
હા, અહીંયા છો રૂપાલા સાહેબ આવે.
હું હુઈ જાય.
થોડા પોલીસ વાળા તમે તમે સહયોગ કરો, મીડિયાને થોડોક સહયોગ કરો.
હા,
લેજે.
પાંચ મિનિટ વાત કરવી છે.
ભાઈ ઉભા રહ્યો.
ભઈલું ભઈલું આડા આવો માં યાર.
જગ્યા આપો તમે લોકો યાર.
એક મિનિટ તમે યાર હવે
ભાઈ, આપણા સમાજના સભ્યો ઉભા રહી જાવ.
પત્રકાર શાંતિ રાખો ભાઈ. ભાઈ અમે કામ કરીએ સાહેબ. રૂપાલા સાહેબ.
હમણાં હમણાં આવે સાહેબ.
તો જે રીતે આપણે જોઈએ, રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા જે છે તે આવ્યા છે, રાજકોટ સિવિલ હોસ્પિટલની મુલાકાતે આવ્યા છે અને જે છેલ્લા બે ત્રણ દિવસથી પ્રશ્નો પણ ઉઠતા હતા કે ક્યાં છે રૂપાલાભાઈ, અને આખરે જે છે રૂપાલાભાઈ જે છે સિવિલ હોસ્પિટલ આવ્યા છે.
સાહેબ, રાજકોટ ધોબી સમાજમાં અમારા આજે સમાજના અમારા પાંચ જણા બહુ સાહેબ, અને અમને લોકોને બોડી જ અડતાલીસ કલાક ઉપર થઈ ગયું છે, છતાં નથી મળી રહી. આજે અમે તમને ખબર જ છે કે અમારો સમાજ આજે આપણે જે તે સમયે આપણી ચૂંટણીનું હતું ત્યારે અમે બહુ જ સહયોગ આપ્યો છે.
ચૂંટણીની વાત મારે એક એક એક
એમ નથી, મારી વાત સાંભળો સાહેબ, આજે અમારા લોકોનો રોષ કેવો છે કે આજે અમે તમને એમ કહી ગડકરી સાહેબ
એક મિનિટ, કલેક્ટર સાહેબ કલેક્ટર સાહેબે તપાસ કરી છે હમણાં.
એમ નથી, એમ નહીં, અમારો અમે આજે રૂપાલા સાહેબનો અમને આગ્રહ છે કે અમારી ઉપર કાંઈ બને ત્યારે એ હારે રહેવા જોઈએ.
જુઓ, આપણે
આજ બે દિવસ અડતાલીસ કલાક નથી
સાહેબ,
જો આપણે મોડું ના થાય,
આવેલા, અમને યોગ્ય નિર્ણય બાપા નથી મળેલ. દાદા અમારે કેમ
સાહેબ હમણાં કંટ્રોલ, સાહેબ આમ સુનો સાહેબ,
આપણે મોડું ના થાય એટલા માટે તો એર એમ્બ્યુલન્સ મોકલેલા છે સેમ્પલ.
સાહેબ સાહેબ હમણાં
આપણે સેમ્પલો આપણે સેમ્પલો
સાહેબ, અમારા અમારા સમાજના રામભાઈ રામભાઈ હું અમારા સમાજના પાંચ લોકો છે, બે લોકોનું મળી ગયું છે, ત્રણ લોકોનું બાકી છે.
એક મિનિટ, મારી મારી વાત
અહીંયાની વ્યવસ્થા
પ્લીઝ પ્લીઝ પાછળ
એટલે હું શાંતિથી વાત કરો, સાંભળજો સાહેબ.
સાહેબ, હું અમરેલીથી આવું છું.
અહીંયાની વ્યવસ્થા હા હા અહીંયાની વ્યવસ્થા ખૂબ સારી છે. મારા પરિવારના અમારા પાંચ લોકો ગયા છે, બે લોકોની અમને મળી ગયા, અમે એમનો અંતિમ સંસ્કાર કરી આવ્યા છે, ત્રણ લોકોની હજી બાકી છે. અહીંયા અમને સારો જવાબ મળે છે, એમાં કોઈ સવાલ. અહીંની વ્યવસ્થા ખૂબ સારી. હું બે વખત હું પોતે જ લેવા ગયો હતો મારા સ્વજનોની, પણ ઉપરનું જે કંઈ અર્થતંત્ર છે જ્યાંથી અમને આજે
સાચા રિપોર્ટ આવતા જ નથી,
એક મિનિટ,
અઢાર કલાક અઢાર કલાક પછી પણ આજે હજી એકે આવ્યું નથી.
સાચી માહિતી નથી આવતી.
તમને જવાબ આપો,
આ ત્રણ પૈકી
એમાં
જવાબ આપો, કોઈ બોલતા નહીં.
હા,
અમે એવી વાત છે કે ત્યાં સેમ્પલ તમારા તમારા સગાવાલાના જે ડેડ બોડી છે એને મોકલેલા છે બાય એર, બરાબર? ત્યાં ચેક કરે, તપાસ કરે ને મેચ થાય પછી તમને આપે છે. એટલા માટે ક્યાંક ટાઈમ કોઈ ભૂલ ન થાય,
એમાં શું છે, મિસ્ટેક ના થાય એ બહુ જરૂરી છે, આડું ઓલું ના થાય.
એમની એમને એમને રામભાઈ ઈ અડતાલીસ કલાક ઉપર થઈ છે એટલા માટે
એકાબીજાનું બદલાઈ ન જાય. સાહેબ, ત્યાં હોમ મિનિસ્ટર હો હા હોમ મિનિસ્ટર ત્યાં માથે બેઠા છે. કાલે પણ તમે અહીં હતા તો મેં ફોન કર્યો હતો, આજે પણ એને યાર વાત કરી, એને કીધું યુદ્ધના ધોરણે જે કંઈ થાય ઝડપથી કરો.
ચોવીસ કલાક લેબ ચાલે છે.
રિપોર્ટ કરવામાં થોડી
સ્વાભાવિક છે
એમાં
તમારે દુઃખ અમને
કે ઘરે
એમાં શું છે,
ખબર છે, તમારી જગ્યાએ અમે હોય તો
ઘરે અહીંયા આજે વેરાવળથી મારા બંનેનો આખો પરિવાર અહીંયા આવ્યો છે.
એ મને મળ્યા હતા કાલે, કલેક્ટર ઓફિસમાં પણ આવ્યા હતા, આપણે પણ ત્યાં વાત કરી છે
મને કાલે ભળ્યા હતા, કાલે મેં સાહેબ પાસે મોકલ્યા.
મિસિંગ છે,
અને જેમ આવશે આપણે.
કોણ મિસિંગ છે?
અમે એવું નથી ઈચ્છતા. કલ્પેશ બગડા, બરાબર, મિસિંગ છે, બરાબર.
હા હા
હવે સત્યાવીસ ની અંદર નામ છે, બરાબર છે, એમનું
હા,
એટલે કયા ગામના મૂળ?
મિસિંગમાં નામ છે, મૂળ રબારિકાના.
એનું તો એ આઈડેન્ટિફાઈ છે, પેલા નામ હજી એનું ડીએનએ નથી મળ્યું.
ના, ડીએનએ રિપોર્ટ, બરાબર.
ઓકે, એ મારા ધ્યાનમાં આવી ગયું.
હવે એક વસ્તુ એ કહેવાની છે કે મિસિંગમાં નામ છે, બોડી એમાં આમાં છે એની કે નહીં એ અત્યારે આપણે ન કહી શકીએ, એમની બોડી એમાં છે કે નહીં, મિસિંગમાં છે, બરાબર.
મને કાલે શરદે આ સમાચાર દીધા હતા. નહીં, અહીંયા જે બોડી છે એ બોડી આપણે એક્સ વાય ઝેડની કહીએ છીએ, એ એ જે ડીએનએ કહેશે.
હવે હા, એક્સ વાય ઝેડની છે, હા.
છેલ્લી સ્થિતિ ડેડ બોડીના ડીએનએ કેટલા આવ્યા છે, કેટલા બાકી છે, કેટલો સમય લાગે એવું છે અને એમની શું સ્થિતિ છે, એનો સ્ટોક લેવાના આશયથી અમે અહીંયા આવ્યા હતા. અમે એના સંબંધિત અધિકારીઓ સાથે એની ચર્ચા કરી છે. અમારી માહિતી પ્રમાણે સત્તર ડીએનએ ટેસ્ટ અહીંયા પહોંચી ચૂક્યા છે અને એની આગળની વ્યવસ્થા એ પ્રોસેસમાં સ્થાનિક તંત્ર દ્વારા ચાલી રહી છે.
પરસોત્તમભાઈ, લેટેસ્ટ આંકડો શું છે? કેટલા રિપોર્ટ્સ આવ્યા છે, મૃતદેહો કેટલા સોંપાયા છે અને ક્યાં કેટલી પ્રક્રિયા ગાંધીનગર ખાતે થઈ રહી છે, એનો કોઈ આંકડો?
સત્યાવીસ બોડી સ્થળ ઉપરથી આપણને મળેલા છે. થોડાક છૂટા અંગ ઉપાંગો સાથેની પણ એક
tragedy
ત્યાંથી આપણને મળેલી છે. સત્યાવીસે સત્યાવીસને આપણે ત્યાં પહોંચાડી દીધા છે. એમના વાલીઓના પણ ડીએનએ ઉપલબ્ધ હતા, એના બધાના પહોંચાડી દીધા છે. એ પૈકી સત્તરનું મેચિંગ પણ થઈ ગયું છે. એટલે અત્યારની આજની અત્યારની સ્થિતિએ દસનું મેચિંગ બાકી છે, જેની અવેટ કરી રહ્યા છે.
પરસોત્તમભાઈ, ખાસ
સાહેબ, ગેમ ઝોનનું સ્ટ્રક્ચર નબળું હતું છતાં પણ ચાર વર્ષ ત્યાં ધમધમતું હતું. આ કેટલું વ્યાજબી સાહેબ? આજે કેટલાના પરિવારોના માળા વિખાઈ ગયા.
એ આપનો પ્રશ્ન બૃહદ રીતે ચર્ચાઈ ચૂક્યો છે અને એ કોઈ વ્યાજબી હતું એમ હું કહું કે અન્ય કોઈ કે તોય પણ એની વ્યાજબીતા ક્યારેય સિદ્ધ થવાની નથી. એ નહોતું જ વ્યાજબી, એટલા માટે જ મુખ્યમંત્રીશ્રીએ સીટની રચના કરી છે.
સર, લોકોમાં એવી નારાજગી જોવા મળે છે કે ચોપન કલાક વીતી ગયા પછી તમે આવ્યા છો.
પરસોત્તમભાઈ ખાસ તો
કાલે બહુ વિરોધ હતો કે લોકસભાની જે મતદાન હતું તે પહેલા તમે ઠેક ઠેકાણે સભા યોજતા હતા, ચોપન કલાક વીતી ગયા પછી કેમ આવ્યા સર?
હું અહીંયા બીજે જ દિવસે સવારે આઠ વાગ્યાનો અહીંયા જ છું. અહીંયા આ સ્થળે હું નહોતો આવ્યો એટલી વાત તમારી સાચી છે. એનું કારણ પણ આ બધી પ્રવૃત્તિ કરવાથી હું એવું માનું છું, મારો પોતાનો એવો મત છે કે જે પ્રક્રિયાઓ ચાલી રહી છે એને થોડું ઘણું વ્યવધાન થાય છે, ટેકો થવાને બદલે. હું અહીંયા જ હતો, હું તંત્ર સાથે સંકળાયેલો હતો, તંત્ર સાથે કોઓર્ડિનેટ કરતો હતો, અહીંયા આવનારાની સાથે પણ હું પ્રત્યક્ષ જોડાણેલો હતો અને એમની સાથે બધાની સાથે સંપર્ક કરીને એનું કોઓર્ડિનેશન સારી રીતે ચાલે એ હું બીજે પહેલે દિવસે અહીંયા હું સીએમ સાહેબને રૂબરૂ હું જ મળ્યો હતો અને આપના લોકોએ મારી બાઇટ પણ લીધી.
એમ્સમાં.
સાહેબ, હરણી લેકની વાત હોય, હરણી લેકની વાત હોય,
સર, તમે સર તમે
સાહેબ, હવે દાખલો કેવો બેસાડવો જોઈએ
તક્ષશિલાની વાત હોય કે અહીંની વાત હોય, એસઆઈટી ની રચના થઈ, બે ચાર લોકોને સસ્પેન્ડ કરાયા, એનાથી આગળ આ વખતે કંઈક નવું થશે કે આ દુર્ઘટનામાં પણ કંઈ નવું નહીં થાય?
આપણે એવી અપેક્ષા રાખીએ છીએ અને મારો પોતાનો એવો નમ્ર મત છે કે જે પ્રકારે મુખ્યમંત્રી શ્રી પોતે એમાં ઇન્વોલ્વ થઈ અને જે રસ લઈ રહ્યા છે અને અત્યારે ડે ટુ ડેનું એ મોનિટરિંગ એમની ઓફિસ દ્વારા જે થઈ રહ્યું છે એ જોતા મને એવું લાગે છે કે આમાં દાખલો બેસે એ પ્રકારની કાર્યવાહી અવશ્ય થશે.
પરસોત્તમભાઈ, અધિકારીઓને
અને આવા ગેમ
સાહેબ?
એક એક જણ.
માત્ર સસ્પેન્ડ કરવા જ એ ખાલી આનો
હું સસ્પેન્શનને તો કાર્યવાહીનો ભાગ ગણું છું, એને કાર્યવાહીનું પરિણામ નથી માનતો.
નવા નિયમો ક્યારે બનશે સાહેબ?
નામ લખાશે ફરિયાદમાં? જે અધિકારીઓ જવાબદાર હશે તેના નામ લખાશે ફરિયાદમાં?
સીટ પછી, સીટનું પરિણામ આવ્યા પછી આપણે
નવા નિયમો ક્યારે બનશે? ગેમ ઝોનને લઈને, ગેમ ઝોનને લઈને નવા નિયમો ક્યારે બનશે?
એ એ પ્રશ્ન આપનો એવો છે કે સમજો કે સીટવાળા ભલામણ કરશે, સરકાર પણ ક્યાંકથી એના અંગેના રિસોર્સમાંથી પોતાની વિગતો લેશે અને એ પરામર્શ કરીને એ થોડીક લાંબા સમય અવશ્ય થશે.
સર, આપણે સર, આપણી આ કમનસીબી કહી આપણી સર આ કમનસીબી કહી શકાય. આપણે વિશ્વગુરુ બનવાની વાત કરી, એમ્સ રાજકોટમાં છે, છતાંય ડીએનએ રિપોર્ટ માટે ગાંધીનગર જાય, ચોપન કલાક થાય, હજી કેટલાય સ્વજનોને કઈ હતા પતા અહીંયા કોઈ યોગ્ય જવાબ નથી આપતા. મંડપ આજે આવ્યા છે સર, આ સ્વજનોની શું હાલત હતી? ચૂંટણી સમયે બે ચાર પેજ પ્રમુખ બેઠા હોય છે બધી જગ્યાએ, અહીંયા સર એવી વ્યવસ્થા હોવી જોઈએ ને, લોકોમાં ખૂબ આક્રોશ છે.
ભાઈ, એ તમારી વાત સાથે, તમારી ફરિયાદ સાથે હું સંમત છું અને આવી આકસ્મિક દુર્ઘટના એ કોઈ અપેક્ષિત હોતી નથી અને આના ઘણા બધા પરિમાણો હોય છે અને એને કારણે વ્યવસ્થાની અંદર નાની મોટી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો એ એને મોટી ભૂલ તરીકે નહીં જોતા, એને પ્રોસિજરિયલ લેપ્સ તરીકે ગણી અને ધ્યાનમાં આવ્યું એટલે તરત કરવા માટેનો પ્રયાસ કર્યો.
સર, પરિવારજનોએ તમને વિનંતી કરી, હવે તમારી શું તૈયારી છે? તમે કેવી રીતના એમની મદદ માટે હાલ તૈયારી કરી રહ્યા છો?
અમે આ લોકોના વિનંતીને કારણે તો અવશ્ય અમે એમની લાગણીઓ જ્યાં પહોંચાડવાની છે ત્યાં જરૂર પહોંચાડીશું. એ ઉપરાંત અમે એની લાગણીને અનુરૂપ એક્શન આવે એ દિશાના પ્રયાસ.
सर, पर ये ये इतने टाइम से चल क्यों रहा था जब पता था कि गेम जोन में बेसिक फायर सेफ्टी मेजर्स भी नहीं लिए गए? तंत्र ने इसका क्यों कुछ सोचा नहीं इसके बारे में कि ऐसी बड़ी दुर्घटना हो सकती है? कितने बच्चों की जान गई है, हमारे बच्चे थे।
मैडम, इसके लिए ही तो सीट की रचना हुई, वही ये सारे सवाल के जवाब भी ढूंढेंगे।
पर वो क्या करेंगे अब वो बच्चों की जान का क्या?
नहीं, वो तो उसके लिए जिनको दोषी माना जाएगा उसके खिलाफ एक्शन लिया जाएगा।
क्या एक्शन लिया जाएगा?
वो
आप ही तो रिस्पॉन्सिबल है बताने के लिए।
नहीं, एज अर्ली एज पॉसिबल એને આપણે મંગાવીશું, એને તો ટાઈમ બાઉન્ડ જ છે.
સસ્પેન્ડ થયા છે એના ઉપરના બીજા કોઈ કાર્યવાહી થશે? આપે કીધું કે આ માત્ર કાર્યવાહીનો એક ભાગ છે.
બિલકુલ.
પણ હજી સસ્પેન્ડ થઈને બીજી કોઈ પ્રક્રિયા હાથ ધરાશે કે કેમ?
બિલકુલ બિલકુલ થશે.
પરસોત્તમભાઈ, હાઈકોર્ટે જે સંજ્ઞાન લીધું છે એનું શું કહેશો?
એના અનુસંધાને જ આ બધી કાર્યવાહી.
તો હજી પણ આપણે રાજકોટ સિવિલ હોસ્પિટલ બહાર છીએ અને ત્રણ ત્રીજો દિવસ છે, ત્રીજો દિવસ થયો, પરંતુ હજી પણ અનેક પરિવારો જે છે બહાર રાહ જોઈને ઊભા છે. અને જે રીતે હોસ્પિટલમાં જોઈએ તો અધિકારીઓનો કાફલો જે છે તે આવ્યા રાખે છે. પોલીસ કમિશનર, નવા પોલીસ કમિશનર નિમાયેલા જે છે તે અત્યારે આવ્યા છે.
બ્રિજેશ કુમાર ઝા જે છે કાલે તેમની નિમણૂક કરવામાં આવી છે નવા પોલીસ કમિશનર તરીકે, તે પણ અત્યારે જે આવ્યા છે અને રાજકોટના કલેક્ટર આવ્યા અને પરસોત્તમભાઈ રૂપાલા જે છે રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાએ પણ આજે જે છે અહીંની મુલાકાત લીધી. બે દિવસથી જે છે તેમના પર પ્રશ્નો ઉઠતા હતા કે ક્યાં છે રૂપાલાભાઈને, આજે જે છે રૂપાલાભાઈ પણ અહીં આવ્યા અને પ્રેસ કોન્ફરન્સ કરીને તેમના દ્વારા પણ જે છે એને એ જ શબ્દો કહેવામાં આવ્યા કે પગલાં લેવામાં આવશે, તમામ પ્રકારનું જે છે તે પરિવારજનો છે તેમને ન્યાય મળશે. પરંતુ આપણે જોયું તે રીતે કે અનેક પરિવારો જે છે હજુ પણ અહીં બેઠા છે, તેમના દ્વારા રૂબરૂ પ્રશ્ન પૂછવામાં આવ્યા, પરસોત્તમભાઈને પૂછવામાં આવ્યા અને જે સાંસદ રામભાઈ મોકરિયા છે તે પણ તેમની સાથે ઉપસ્થિત હતા. તેમને બંનેને જે છે પરિવારજનો ભીની આંખે જે છે પ્રશ્ન પૂછતા હતા, એક આંખમાં ગુસ્સો હતો અને એક આંખમાં આંસુ હતા અને તેમને પ્રશ્ન પૂછ્યા, પરંતુ એને એ જ જવાબ છે, કોઈ પાસે કશો જવાબ નથી. દરેક લોકો જે અહીં આવી રહ્યા છે તે જોઈ રહ્યા છે કે હજુ પણ અહીં બહાર જે છે પરિવારજનો બેઠા છે. અને આજની જો વાત કરવામાં આવે તો અગિયાર જેટલા લોકો છે તેમને મૃતદેહો જે છે સોંપવામાં આવ્યા છે. ડીએનએ મેચ થઈ જતા અગિયાર જેટલા પરિવારજનોને જે છે તે મૃતદેહો સોંપવામાં આવ્યા છે અને હજુ પણ અનેક લોકોની જે છે તે ડીએનએ જે તપાસ થઈ રહ્યા છે, ડીએનએ મેચ થઈ રહ્યા છે, પરંતુ હજી અનેક લોકો જે છે અનેક પરિવારો છે પોતાના બાળકોને હજુ પણ ગોતી રહ્યા છે. મિસિંગ છે બાળકો, ક્યાં છે કોઈને ખબર નથી. અને હાલ તો જે છે ત્રીજો દિવસ છે છતાં પણ જે પરિસ્થિતિ છે તે હજુ પણ યથાવત છે, હજુ પણ આંખો ભીની છે, હજુ ડુસકાઓ સંભળાય છે, હજુ ધ્રુસકાઓ સંભળાય છે અને ઠેર ઠેર જે છે શોકનો માહોલ છે.